મિત્રો નમસ્કાર, હું છું Devendra Shah, Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, આજે સમજો કે હમણાં ચાર વાગે મ્યુનિસિપલ રિક્રિએશન કમિટીની બેઠક થશે. રિક્રિએશન કમિટીની બેઠકમાં એક દરખાસ્ત નંબર ત્રણ આવી છે. આજે એ દરખાસ્ત નંબર ત્રણ મુજબ સ્વિમિંગ પુલમાં કોચ માટે આઉટસોર્સિંગ કરવાનું છે અને તે બહાર બહારથી મેન પાવર સપ્લાય માટે એક કોચ માટે ઓગણત્રીસ લાખ ઓગણત્રીસ હજાર સમથિંગ રૂપિયા ચૂકવાશે. હવે આ દરખાસ્તની પાછળ જરા જોઈએ તો આમાં મૂળ એવું છે કે લગભગ એકાદ વર્ષ પહેલાં ઇસ્યુ ઉઠ્યો હતો અને એલિસ બ્રિજના ધારાસભ્ય અમિતભાઈ સાહેબ પ્રશ્ન ઉઠાવ્યો હતો, સંકલનમાં પણ ઉઠાવ્યો હતો અને જાહેરમાં પણ તેમણે કહ્યું હતું કે આપણે કોર્પોરેશન દ્વારા જે તે આઉટસોર્સિંગ કંપનીને અઠ્યાવીસ કે ત્રીસ હજાર રૂપિયા આપીએ છીએ એક કોચ પાછળ, અને કોચને તો દસ કે બાર હજાર કે અઢાર પંદર હજાર સુધી જ મળે છે, એટલે વચ્ચેનો ગાળો જે તે કંપનીના માલિકોના તિજોરીમાં જમા થાય છે અને કોચને પૂરા મળતા નથી અને તેમનું શોષણ થાય છે. પછી આ બાબતે તપાસ થઈ. તપાસ થયા બાદ એક આસિસ્ટન્ટ કમિશનર સહિત ત્રણ અધિકારીઓને શોકોઝ નોટિસ પણ આપવામાં આવી હતી અને એ જે કંપની હતી તેને મહેસાણાની કંપની હતી તેને ડીબાર કરવામાં આવી હતી. આ થયા બાદ મ્યુનિસિપલ શાસકોએ જે સ્વિમિંગ પુલ વિભાગના ડેપ્યુટી કમિશનરો સાથે બેઠક કરી હતી અને એમ નક્કી કર્યું હતું કે જો આ રીતે જ પૈસા આપણે ચૂકવીએ છીએ ને આ લોકોનું શોષણ થાય છે તો આપણે ધીરે ધીરે આને પીપીપી ધોરણે ચલાવવા આપી દઈએ તો કોર્પોરેશનના ભાર તિજોરી પરથી એટલો ભાર હળવો થાય અને જેને પણ આપીએ તે તેમની રીતે ચલાય કરે ને પેમેન્ટ તેમની રીતે જ કરે અને કોર્પોરેશનને ખાલી તેની રેવન્યુનું શેરિંગ મળી જાય. આ તમામ બાબતો નક્કી થઈ ગઈ હતી. પાંચ સ્વિમિંગ પુલ આપવાની પણ તૈયારી થઈ ગઈ હતી. શાસક પક્ષ સો ટકા તૈયાર હતા, ડેપ્યુટી કમિશનર સો ટકા તૈયાર હતા, પણ અહીં કમિશનરે ફાઇલ રોકી. કમિશનરે કેમ ને કયા કારણસર ફાઇલ રોકી તે તો ખબર નથી, પરંતુ એ અટકેલું કામ પાછું, મીન્સ કે જે કામ કેન્સલ, અગાઉ જે કોન્ટ્રાક્ટ કેન્સલ કર્યો હતો તે કોન્ટ્રાક્ટ નવેસરથી નવી કંપનીને આપવા માટેની પ્રપોઝલ આવી છે. પ્રપોઝલ આવી છે તે બાબતે ઠીક છે. હવે નવી કંપની છે, લગભગ જે જાણકારી મળી છે તે મુજબ સુરતની, જે કમિશનર સાહેબ અગાઉ સુરત પણ યોગાનુયોગ સુરતમાં ફરજ બજાવીને જ અહીંયા આવેલા છે. આ એક યોગાનુયોગ છે એમ સમજીએ. એટલે આ રીતે થાય છે. તો જો તમારે કોન્ટ્રાક્ટ આપ અગાઉ તમે જે કોન્ટ્રાક્ટ માટે કંપનીને બ્લેકલિસ્ટ ડીબાર કરી છે, કોન્ટ્રાક્ટ રદ કર્યો છે, ત્રણ અધિકારીઓને નોટિસ આપી છે, શોકોઝ આપી છે, તો પછી નવેસરથી આ કરવાની જરૂરિયાત કેમ ઊભી પેદા થઈ? કમિશનર સાહેબે આ પ્રશ્નનો જવાબ પણ આપવો જરૂરી બને છે. અને એ યોગાનુયોગ સંજોગ સુરતનો કેમ આવ્યો તે બાબત પણ ચર્ચાનો વિષય બની રહ્યો છે. આશા છે આપના વીડિયો પસંદ આવી હશે. જય હિન્દ, જય જય ભારત, જય જય ગરવી ગુજરાત.